નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર શહેરના રાશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી ના કેમ્પ લાગતા ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં રાહત મળી. ની દુકાનદારો દ્વારા ઈ કેવાયસીની પ્રક્રિયા સ્થળ પર જ કરી અપાતા મામલતદાર કચેરીના ધક્કાથી હાશકારો. સરકાર દ્વારા રાશનકાર્ડ ધારકોને સરકારી લાભો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈ મામલતદાર કચેરીઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હતા, તેમજ રાશન કાર્ડ ધારકોને ખૂબ જ હારમારીનો સામનો કરવો પડતો હતો. જેને લઈ સરકાર દ્વારા સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારોને આ કામગીરી સોંપવામાં આવી હતી. જેને લઈ સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારો દ્વારા અંકલેશ્વરના અલગ અલગ વિસ્તારોમાં કેમ્પ યોજી ફ્રી ઓફ ચાર્જમાં ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી રહી છે. હાલ સસ્તા અનાજની દુકાનદારો દ્વારા ચાલતી આ કામગીરીમાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અંગત રસ લઈ આ ચાલતા કેમ્પોની જાતે વિઝિટ કરી દુકાનદારોને પ્રક્રિયા હજી સરળ કરવા માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે.
બોલો. હું સસ્તા અનાજના અંકલેશ્વર શહેરના દુકાનદારો કાર્ડ ધારકોના ઈ કેવાયસી માટે અંકલેશ્વર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કેમ્પ કરી રહ્યા છે. સસ્તા જેટલા દુકાનદારો અમે સેન્ટરોમાં બેસીને ફ્રી ઓફ ચાર્જ, કોઈપણ જાતનો ચાર્જ લીધા વગર મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વરની સૂચનાથી આ કામગીરી ઈ કેવાયસીની કરી રહ્યા છે. સરકાર દ્વારા અમને પીડીએસ પ્લસની જે કામ કરવાની લિંક આપી છે એ દ્વારા અમે આ ઈ કેવાયસી કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અમે લગભગ 1000 જેટલા કાર્ડ ધારકોના ઈ કેવાયસી કર્યા છે. અંકલેશ્વર શહેરમાં પુનિતનગર, તાડફળિયા, જીનફળિયા, ભાગ્યોદય સોસાયટી તેમજ ટીચર સોસાયટીઓમાં આવા કેમ્પો ગોઠવીને 1000 જેટલા ઈ કેવાયસી અમે કરેલ છે.
હજી આ કેમ્પ ચાલશે આગળ?
આ આગળ લગભગ આજે છેલ્લો કેમ્પ છે, પણ જરૂરિયાત મુજબ અમે પાછા ગોઠવીશું, સાહેબની સૂચના અનુસાર ગોઠવીશું.